Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. દર્ભાવતી નગરી ડભોઇ ખાતે કુલ 6 કરોડના કામોનું લોકાર્પણ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં મોતીબાગ પાસે ડભોઈ નગરપાલિકા દ્વારા સરકારશ્રીની અમૃત યોજના અંતર્ગત 3.34 કરોડના ખર્ચે 10 લાખ લીટરની પાણી ટાંકી અને સપના કામનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ટાંકીના સપના નિર્માણથી ડભોઈ નગરજનોની પાણીની સમસ્યાનું નિવારણ આવશે. સાથે જ 2.25 કરોડના ખર્ચે નિર્માણ પામેલી કુમાર શાળા નંબર 1ના નવીન મકાનોનું લોકાર્પણ પણ ધારાસભ્યશ્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. સૌનો સાથ, સૌનો વિકાસ સૂત્રને સાર્થક કરતા ડભોઈ નગરપાલિકાના વિકાસના કાર્યો ઝડપથી થઈ રહ્યા છે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
કરી રહ્યા છે. મા શારદાને વંદન કરી રહ્યા છે.
દર્ભાવતી નગરીમાં કુમાર શાળા 1, જે નગરની વચ્ચોવચ્ચ આવેલી શાળા છે, એનું નવી શાળાનું મકાન લોકાર્પણનો કાર્યક્રમ, 2 કરોડ 25 લાખ રૂપિયાના ખર્ચે આ મકાનનું નિર્માણ થયું છે, જે વિદ્યાનું મંદિર છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં આજે અહીંયા વિદ્યાર્થીઓ, વાલીઓ, શાળા શિક્ષક મિત્રો, નગરના આગેવાનો તમામ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. જેમ મોદી સાહેબ કહે છે એમ જ અહીંયાના ખાતમુહૂર્ત પણ મારા હાથે થયા છે અને આજે લોકાર્પણ પણ મારા હાથે થાય છે. આ વિસ્તારમાં 10 લાખ લીટરની પાણીની ટાંકી, 10 લાખ લીટરનો સંપ, 4 કિલોમીટર જેટલી પાણીની લાઈનો ડિસ્ટ્રીબ્યુશન માટેનું 3 કરોડ 34 લાખ રૂપિયા જેટલા ખર્ચે એ પણ બનાવવામાં આવ્યું છે અને આ મકાન 2.25 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું છે. એમ કરીને આજે દર્ભાવતી નગરીમાં 6 કરોડ રૂપિયાના લોકાર્પણ કરવામાં આવ્યા છે. આ વિસ્તારના નાગરિકો એમના બાળકોને આ શાળામાં ભણાવે અને આ શાળામાં ભણીને વિદ્યાર્થીઓ દર્ભાવતી નગરીનું નામ રોશન કરે એ અપેક્ષા સાથે આ નવીન શાળાનું લોકાર્પણ કરવામાં આવે છે. ત્યારે નગરના તમામ નાગરિકોને હું અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને આ જ રીતે સાથ સહયોગ આપશે. અને સરકારનો પણ આભાર માનું છું કે સર્વ શિક્ષણ અભિયાન હેઠળ અહીંયા શાળાનું મકાન બનાવવા માટે 2 કરોડ 25 લાખ જેવી માતબર રકમ આપવામાં આવી છે અને સુંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર અહીંયા ઊભું થયું છે. ત્યારે ડભોઈ નગરના પ્રતિનિધિ તરીકે ડભોઈ નગરના નાગરિકો વતી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો દિલથી આભાર માનું છું. જય ભારત.